છેલ્લા 5થી 10 દિવસની અંદર તમે કેનેડાને લઈને ઘણા બધા સમાચારો સાંભળી લીધા હશે કે આ નિયમોમાં ફેરફાર થયા, આ નિયમોમાં ફેરફાર થયા. હવે આને લઈને ઘણા બધા ભારતીયો ચિંતિત છે. ખાસ કરીને ગુજરાતીઓ મોટા ભાગે કેનેડામાં કામ કરવા માટે જતા હોય છે, ભણવા માટે જતા હોય છે. ત્યારે કયા નિયમો બદલાયા છે, આની અસર ખરેખર ગુજરાતીઓ ઉપર પડશે કે પછી ભારતીયો ઉપર પડશે અને એનાથી નુકસાન ખરેખર થશે કે નહીં, એ જ વાત કરવા માટે અત્યારે અમારી સાથે એક એક્સપર્ટ છે જે તમારા બધા જ સવાલોના જવાબ આપશે.
Hello, ladies and gentlemen. This is your captain speaking. We'll be landing in the airport in just a few minutes.
Hello guys, welcome to Way To Videsh and my name is Karan Chadora. અત્યારે અમારી સાથે જે ગેસ્ટ છે એમનું નામ છે હિમાની શાહ, જેઓ પોતે 18 વર્ષથી વિઝાને લગતા કામકાજો કરે છે. અત્યારે આપણે એમને જ પૂછશું કે આખરે જે નિયમોમાં ચેન્જીસ થયા છે કયા પ્રકારના છે. તો હિમાની શાહ, સૌથી પહેલા તો VTVGujarati.com પર તમારું સ્વાગત છે.
Thank you.
સૌથી પહેલો જ પ્રશ્ન પૂછીશ કે આ જે નિયમોમાં ફેરફાર થયા છે એમાંથી પહેલો કયો એવો નિયમ છે કે જે ચેન્જ કરી નાખવામાં આવ્યો છે?
જે રિસન્ટ ચેન્જીસમાં આવ્યા છે કે વિઝિટર ટુ વર્ક પરમિટનો જે નિયમ ચેન્જ થયો છે, કોવિડ ડ્યુરેશનમાં જ્યારે પેન્ડેમિક હતું ત્યારે ઘણા બધા લોકો એવા હતા કે ત્યાં ફરવા ગયા હતા, ફ્લાઇટ્સને બધું બંધ થઈ ગઈ, એક કન્ટ્રી બીજી કન્ટ્રીમાં નહોતા જઈ શકતા લોકો, એટલે લોકોને કમ્પલસરી ત્યાં રહેવું પડ્યું. હવે લોકો રહેવા માટે ત્યાં એમની લાઈફ ચલાવવા માટે એમની પાસે કોઈ ઓપ્શન નહોતું જોબ કરવા સિવાય, એટલે ગવર્મેન્ટે ટેમ્પરરી કેટેગરી ઓપન કરી હતી કે જેમાં તમારા વિઝિટર વિઝાને વર્ક પરમિટમાં કન્વર્ટ કરાવી તમે ત્યાં ટેમ્પરરી સ્ટે કરવા માટેની ડ્યુરેશન એનાથી તમને બેનિફિટ મળતો હતો કે તમે જોબ કરી શકો, તમારા એક્સપેન્સીસ એમાંથી રિકવર કરી શકો. આ એકચ્યુઅલ આ પ્રોગ્રામ ક્લોઝ થવાનો હતો ફેબ્રુઆરી 2025માં, પણ અત્યારે જે જોબને લઈને બધા પ્રશ્નો ચાલી રહ્યા છે કેનેડામાં કે જે સ્ટુડન્ટ વિઝા પર છે, વર્ક પરમિટ પર છે ઓર ટેમ્પરરી રેસિડેન્સી પર છે, જેમને જોબ નથી મળતી, એ પ્રોસેસને થોડી ઇઝી કરવા માટે વિઝિટર ટુ વર્ક પરમિટનો જે પ્રોગ્રામ છે ઇમિડિયેટ ઇફેક્ટથી 2-3 દિવસ પહેલાં એટલે 28 ઓગસ્ટના જ કમ્પ્લીટલી લાઈક બંધ કરી દેવામાં આવ્યો છે. એ સૌથી લેટેસ્ટ અપડેટ છે અત્યારે canada visa રૂલ્સને લઈને.
મતલબ આ જે વિઝિટર ટુ વર્ક પરમિટ, તો કોરોનાનો સમય તો ઘણો જતો રહ્યો છે, હવે તો મોટા ભાગના કન્ટ્રીઝમાં તો કોરોના છે બી નહીં, છતાં પણ અત્યાર સુધી ચાલતો હતો.
જી, સાચી વાત છે. હા, આ નિયમ અત્યાર સુધી ચાલતો હતો. એકચ્યુઅલી એની પહેલાં પણ એક ડેટ આપેલી હતી, એ પછી એ નિયમમાં એપ્લિકેશન્સ વધારે હતી એટલે એક્સટેન્ડ થઈ અને ફેબ્રુઆરી 2025 સુધી એ નિયમ એક્સટેન્ડ થયેલો હતો. પણ જોબને બધા ક્રાઇસિસ અને ઇશ્યુને લઈને ગવર્મેન્ટે એને ઇમિડિયેટ ઇફેક્ટથી ક્લોઝ કરી દીધો છે.
અત્યારે જે લોકો વર્ક પરમિટ ઉપર ત્યાં કામ કરી રહ્યા છે તેને કોઈ તકલીફ નહીં પડે ને?
તેને કોઈ તકલીફ નથી. જે લોકોએ એપ્લિકેશન કરી દીધી છે અને એમના વિઝા હજી સુધી ડિક્લેર નથી થયા કે વિઝિટરથી વર્ક પરમિટ, એમને પણ એઝ સચ કોઈ તકલીફ નહીં પડે એવું ગવર્મેન્ટનું કહેવું છે. જે લોકો હવે એપ્લિકેશન કરવાના હતા એ હવે આ પ્રોગ્રામમાં એલિજિબલ નહીં થાય, કારણ કે આ પ્રોગ્રામ જ ક્લોઝ થઈ ગયો.
આ જ્યારે કોરોનાના સમય દરમિયાન જે લોકો વિઝિટર તરીકે વિઝિટર વિઝા ઉપર ત્યાં ગયા હતા એ જ લોકોને ત્યાં આ બધી વસ્તુ લાગુ પડશે.
વિઝિટર વિઝા, હા, એ જ લોકોને લાગુ પડશે. અધરવાઇઝ કોરોના પછી પણ જે લોકો ગયા છે, જ્યાં સુધી આ પ્રોગ્રામ ચાલુ હતો ને જેટલા લોકોએ કન્વર્ટ કરાવી દીધા છે વિઝા ઓર એપ્લિકેશન કરી છે, એ બધા જૂના નિયમોના પ્રમાણે જ એમની એપ્લિકેશન પ્રોસેસ થશે. આ નવી ઇફેક્ટ જે લોકો 28 તારીખે આ નિયમ આવ્યો એ પછી કરવાના હતા એમના માટે આ ક્લોઝ છે. એ સિવાય જે લોકોએ અપ્લાય કરી દીધેલું છે, જેમને વિઝા મળી પણ ગયા છે, એ કોઈને આ લાઈક ઇફેક્ટ કરવાનો નથી આ નવો નિયમ.
અચ્છા, હજી એક બીજો નિયમ આવ્યો છે કે જે સ્ટુડન્ટ્સને લઈને છે, જે સ્ટુડન્ટ્સ ત્યાં ભણી રહ્યા છે ને આની સાથે સાથે કામ કરી રહ્યા છે, તો એ કયો નિયમ છે પહેલા તો એ સમજાવી દો, કારણ કે ઘણા બધા લોકોને આને લઈને કન્ફ્યુઝન હજી છે.
કામ કરે છે. હા, એ જે સ્ટુડન્ટ વિઝામાં જે અત્યારે નવો નિયમ છે કે સ્ટડીની સાથે સાથે, પહેલાં એવું હતું કે તમે 20 કલાક કામ કરી શકો છો એક વીકના, એ હવે વધીને 24 કલાક થઈ ગયું છે. એટલે એના માટે તમારું બેઝિક જે વે છે એ 4 કલાક તો તમને વધારે મળશે. જે એક્સપેન્સીસ જે રીતે ત્યાં વધી રહ્યા છે એને ધ્યાનમાં લઈને આ એડિશનલ 4 કલાક ગ્રાન્ટ કરવામાં આવેલા છે.
એટલે ઘણા બધા અત્યારે ન્યૂઝ ચેનલમાં જોઈ લીધું હશે કે ઘણા બધા એવું કહી રહ્યા છે કે સમય ઓછો થઈ ગયો છે, પરંતુ એકચ્યુઅલમાં સમય વધી ગયો છે, એટલે સ્ટુડન્ટ માટે ઘણો ફાયદાકારક રહેવાનું છે.
વધી ગયો છે.
પરંતુ આ બધાની વચ્ચે અત્યારે કેનેડા જવું યોગ્ય છે કે નહીં?
જી, યોગ્ય છે ડેફિનેટલી. અને હવે આજે ગવર્મેન્ટ ચેન્જીસ લઈ રહી છે કે અત્યારે આ વિઝિટર ટુ વર્ક પરમિટમાં જે જોબ હતી એ બધી લાઈક ક્લોઝ કરીને જે ઓપન થશે તો અલ્ટિમેટલી એને ફૂલફિલ કરવાવાળા જે છે એ બધા મેક્સિમમ સ્ટુડન્ટ્સ જ હશે, કારણ કે બધી જે બેઝિક લેવલની જોબ હોય છે જે સ્ટુડન્ટ્સ પાર્ટ ટાઈમ પણ ઇઝીલી કરી શકે છે એમના સ્ટડીની સાથે, ઓર કોઈ ભણ્યા પછી વર્ક પરમિટ પર છે, કોઈ સ્પાઉસ વર્ક પરમિટ છે, મેજોરિટી આ બધી જોબ્સમાં એવા જ લોકો જતા હોય છે કે જે આઉટસાઇડ કેનેડાથી અત્યારે ત્યાં કોઈકને કોઈક ટેમ્પરરી વિઝા પર હોય છે. એટલે સ્ટુડન્ટ્સ માટે ઇનડાયરેક્ટલી તો એક સારો ચાન્સ છે કે ભવિષ્યમાં એમના માટે જોબ સ્કોપ આગળ જઈને વધશે આનાથી.
હા, બધાની વચ્ચે તમે હમણાં કેનેડાના પીએમનું એક ટ્વીટ જોઈ લીધો હશે. હવે ટીમ પીએમના જેવી રીતનાનું ટ્વીટ આવ્યું ને કે બધા જ મોટાભાગના ન્યૂઝપેપરમાં અને ન્યૂઝ ચેનલમાં એ છવાઈ ગયું હતું કે હવે ટૂંક સમયમાં જે છે એ ભારતીયો ત્યાં કામ કરવા નહીં જઈ શકે. ત્યારે આખરે ખરેખર વાત શું છે એ જ આપણે જાણી લઈએ.
એ જે ટ્વીટ છે એમાં એકચ્યુઅલી પીએમ જસ્ટિન ટ્રુડો એક્ઝેક્ટલી એવું સ્પેસિફિકેશનમાં કહેવા માંગે છે કે તમે જે આ way like visitor to work પરમિટનો way એ લોકોએ ક્લોઝ કર્યો, એવી રીતે બીજું હતું કે તમે કેનેડાની બહાર છો પણ કેનેડામાં તમારે વર્ક પરમાં જવું છે, તો એના માટે તમારે એક એલએમઆઈએ એટલે કે લેબર મિનિસ્ટ્રી ઓપિનિયન લેવો પડે ગવર્મેન્ટ ઓફ કેનેડાથી, એ પછી જ તમારી વિઝા એપ્લિકેશન પ્રોસેસ થઈ શકતી હતી. આ એલએમઆઈએ પણ આને પેરેલલ વિઝિટર ટુ વર્ક પરમિટની સાથે સાથે એલએમઆઈએનો જે પ્રોગ્રામ હતો એ પણ કમ્પ્લીટલી ક્લોઝ કરી દેવામાં આવ્યો છે. એટલે આ બંનેમાં જે બેઝિકલી જોબ્સ હતી, જે મોર ઓવર એવું કહેવાય કે લો સ્કેલ જોબ હતી, જેમાં 18થી 23 ડોલરની વચ્ચે, 15થી 23 ડોલરની વચ્ચે સેલરી મળતી હતી, જે બધી બેઝ લેવલની જોબ હતી. હવે ત્યાંના લોકલાઇટ્સ જે છે એ એઝ વેલ એઝ જે લોકો ત્યાં ટેમ્પરરી એટલે કે સ્ટુડન્ટ અને વર્ક પરમિટ છે તેમના માટે એને ઇવેન્ચ્યુઅલી વધારે પ્રાયોરિટીમાં ઓપન કરવામાં આવશે.
તો એ ભારતીયોને અસર કરે કે ના કરે?
ભારતીયોને એટલે જે અહીંયાથી ભારતમાંથી જે ડાયરેક્ટ જોબ માટે જતા હતા એના માટે એ રસ્તો હવે કમ્પ્લીટલી ક્લોઝ થઈ ગયો છે.
તો એટલા લોકો તો હવે આગળના સમયમાં નહીં જઈ શકે.
હા, એ લોકોના માટે બીજું ઓલ્ટરનેટ વે એવું છે કે તમે ક્યાં ભણવા જઈ શકો છો, અધરવાઇઝ તમે ડાયરેક્ટ પરમેનન્ટ રેસિડેન્સી માટે અપ્લાય કરી શકો છો.
એ તો કેનેડાના પરમનન્ટ રેસિડેન્સ માટે તો પહેલેથી જ આપણે અહીંથી બી કરી શકીએ, રાઈટ?
હા, અહીંયાથી જે આઉટસાઇડ ઇન્ડિયાથી એટલે કેનેડાથી ઇન્ડિયાથી જ એપ્લિકેશન કરવાની રહે છે.
અચ્છા, canada pr માટે અમે ઓલરેડી એક વિડીયો બનાવેલું છે કે જે તમે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે ત્યાંથી તમે ડાયરેક્ટ એને જોઈ શકો છો. આ બધાની વચ્ચે તમે એક શબ્દ બોલ્યા LMIA, આ છે શું પહેલા તો?
જી, LMIA basically labour market impact assessment કરીને એક બેઝિકલી સર્ટિફિકેટ લેવું પડે છે કે તમારે કોઈ પણ તમે કોઈ બી પર્સનને હાયર કરવા માંગો છો, એમ્પ્લોયમેન્ટ આપવા માંગો છો, તો એને તમે જે જોબ ઓફર કરો છો એ જોબ કેનેડામાં તમારે જોઈએ છે એવો કેન્ડિડેટ તમને નથી મળી રહ્યો. એની જે બી લીગલ પ્રોસેસ હોય છે કે એલએમઆઈએ લેવા માટે ત્યાંના લોકલ ન્યૂઝપેપરમાં જોબ આપવી પડે, કેટલા રેઝ્યુમીઝ આવેલા છે એનું તમે કેવી રીતે અસેસમેન્ટ કર્યું, અને આખા જે સિસ્ટમ છે એ ફોલો કરીને ગવર્મેન્ટમાં એનો રિપોર્ટ લાઈક સબમિટ કરવાનો રહે છે. એ પછી ગવર્મેન્ટને લાગે ને તમારે જે બી સ્કિલ્સ જોઈએ છે તમને આખા કેનેડામાંથી નથી મળી રહી અને એ સ્કિલ્સ તમે આઉટસાઇડ કેનેડાથી કોઈને હાયર કરવા માંગો છો, એના માટે જે એલએમઆઈએ સર્ટિફિકેટ આપે છે, that is a one kind of a clearance certificate કે તમારે આઉટસાઇડ કેનેડાથી કોઈને બોલાવવા છે તો એલએમઆઈએનું સર્ટિફિકેટ હશે તો જ એના બેઝ ઉપર વિઝા એપ્લિકેશન આગળ પ્રોસેસ કરી શકશે જે તે પર્સન પોતાની રિસ્પેક્ટિવ કન્ટ્રીમાંથી.
એટલે આ બધામાં એક વસ્તુ મહત્વની થઈ જાય કે એ દેશમાં ખરેખર સંખ્યા ઓછી છે કે હવે વધતી જઈ રહી છે, એના કારણે હવે નિયમોમાં ચેન્જીસ થવા લાગ્યા છે?
ના, બેઝિકલી આપણે આજથી 5 વર્ષ પહેલાંનું જોઈએ તો ખરેખર કન્ટ્રીમાં સંખ્યા એટલી ઓછી હતી કે ત્યાં એમ્પ્લોયમેન્ટની જરૂરત હતી, પણ ઘણા બધા આ કોવિડમાં આવ્યા છે ટેમ્પરરી ચેન્જીસના લીધે અત્યારે પરિસ્થિતિ એવી છે કે જોબ કરતાં સંખ્યા માણસોની વધી ગઈ છે ને એ બી પર્ટિક્યુલર એરિયામાં, કે જનરલી ગુજરાતી હોય તો એને એવું હોય કે ભાઈ મારે ઓન્ટારિયો, ટોરેન્ટોમાં જ જવું છે, જ્યારે આજુબાજુના આઉટસ્કર્ટ જે રિજનલ એરિયા છે ત્યાં જનરલી લોકો જવાનું પ્રિફર નથી કરતા, જે એરિયામાં આજે પણ જોબ સ્કોપ ઘણા સારા અવેલેબલ છે. એટલે આ જે એરિયામાં જોબને લઈને, હાઉસિંગને લઈને ક્રાઇસિસ અત્યારે આવે છે, એને થોડું સ્ટ્રીમલાઇન કરવા માટે જ ગવર્મેન્ટે આ બધા ચેન્જીસ આપેલા છે કે એલએમઆઈએ જે છે કે તમે આઉટસાઇડ કેનેડાથી હવે કોઈને હાયર નહીં કરી શકો, એનો જે અપ્રુવલ સર્ટિફિકેટ હતું એલએમઆઈએ, એટલા માટે જ એને ક્લોઝ એટલે કે રદ કરી દેવામાં આવેલું છે.
આ બધામાં મોટાભાગના ગુજરાતીઓ ટોરેન્ટો જતા હોય છે, આપણે બધાને ખબર છે.
જી, યસ,
પરંતુ એવું કોઈ શહેર કે પ્રોવિન્શન છે કે જ્યાં સામાન્ય રીતે ગુજરાતીઓને એક્સપ્લોર કરવું જોઈએ અને ખરેખર ત્યાં ઘણી બધી ઓપોર્ચ્યુનિટી પણ હોય છે અને આની સાથે સાથે ભણવા માટે પણ બેસ્ટ કહેવાય છે, એવું કોઈ છે?
હા, અત્યારની જે તમે લાઈક ભણવા જાય છે એ સ્ટુડન્ટ્સને ક્યાંક ને ક્યાંક એવું હોય છે કે મારે ત્યાં ભણીને સેટલ થવું છે, વર્ક કરવી છે, હું અહીંયા નવી કન્ટ્રી એક્સપ્લોર કરવા આવ્યો છું. તો ટોરેન્ટો અત્યારે આપણે જોઈએ તો ઓન્ટારિયો, ટોરેન્ટો કે સરાઉન્ડિંગ ટોરેન્ટો જે બી સિટીઝ જોઈએ છે એમાં મેજોરિટી બધાને અત્યારે વર્કને રિલેટેડ, હાઉસિંગને પ્રોબ્લેમ્સ ફેસ કરવા પડે છે, કારણ કે તેનું પોપ્યુલેશન એની કેપેસિટી કરતાં અત્યારે વધારે થઈ ગયું છે. એની સામે તમે બીજા ઘણા બધા ડિફરન્ટ પ્રોવિન્સ છે, એલ્બર્ટા, મેનિટોબા, સસ્કેચવાન છે, બ્રિટિશ કોલંબિયા છે, આ બધામાં હજી પણ એટલા જ સારા જોબ ઓપ્શન્સ અવેલેબલ છે. એટલે સ્ટુડન્ટ્સને ઘણીવાર એવું છે કે મારા રિલેટિવ ઓન્ટારિયોમાં છે, ટોરેન્ટોમાં છે, એને નિયર બાય જવું, પણ થોડુંક જે લોકો બહાર જશે તો ચોક્કસથી એમને ત્યાં બેનિફિટ વધારે સારા મળે છે.
હવે જેટલા પણ ચેન્જીસ આવ્યા છે ને, મોટાભાગના લોકોને આ તો ખબર પડી ગઈ હશે, પરંતુ હજી એક ચેન્જીસ છે કે જે તમારે જાણવું જરૂર છે, એ છે સ્પાઉસ વર્ક પરમિટને લઈને. એ ચેન્જીસ શું છે?
સ્પાઉસ વર્ક પરમિટમાં અત્યાર સુધી એવું હતું કે લાઈક એપ્લિકન્ટ જે છે એ કોઈ પણ પ્રકારનો કોર્સ કરતા હોય, bachelor degree, diploma, master degree, post graduation, એમના સ્પાઉસ એટલે હસબન્ડ કે વાઇફ સ્પાઉસ વર્ક પરમિટમાં ડાયરેક્ટ એપ્લિકેશન કરી શકતા હતા. પણ રિસન્ટ જે ચેન્જીસ આવ્યા, લગભગ 2થી 3 મહિના પહેલાંથી એપ્લિકેબલ થઈ ગયેલા છે, એમાં એવું છે કે જે એપ્લિકન્ટ છે માસ્ટર ડિગ્રીમાં છે, PhD ઓર હેલ્થ કેર, એન્જિનિયરિંગ, બહુ સ્પેસિફિક ઓપ્શન્સ આપેલા છે, એમાં હશે તો અને તો જ એમના સ્પાઉસ, એટલે કે હસબન્ડ કે વાઇફ, આઉટસાઇડ કેનેડાથી સ્પાઉસ વર્ક પરમિટમાં એપ્લિકેશન કરી શકશે. અધરવાઇઝ એમના જે બી એપ્લિકન્ટ એ વિઝા લાઈક કેટેગરીમાં નથી આવતા, તો એમના spouse application as of now નથી કરી શકતા.
હવે બધામાં તમારું શું કહેવું છે? હવે આગળના સમયમાં કેનેડા સામાન્ય રીતે સ્ટુડન્ટ કે પછી કોઈને જવું જોઈએ કે ના જવું જોઈએ?
ચોક્કસથી જવું જોઈએ. આ જે બધા ગવર્મેન્ટ વર્ક પરમિટના જે ક્લોઝમાં ચેન્જીસ લાવી રહી છે, એટલા માટે જ છે કે અત્યારે જે 2 વર્ષ 2 વર્ષથી જે ત્યાં સ્ટુડન્ટ્સ અને વર્ક પરમિટ પર બધાને તકલીફ પડી રહી છે, એ તકલીફ ઓછી થાય અને નવા જનાર સ્ટુડન્ટ્સને ઇઝીલી જોબ અને અકોમોડેશનના ઓપ્શન્સ મળી રહે, એના માટે જ આ બધા ચેન્જીસ એ લોકો પોઝિટિવલી લાવી રહ્યા છે. મારી દ્રષ્ટિએ એઝ અ વિઝા કન્સલ્ટન્ટ હું એવું સજેસ્ટ કરીશ કે ઓપોર્ચ્યુનિટીઝ વાઇઝ તમે વિચારતા હો તો કેનેડામાં તમને લોંગ ટર્મ બેનિફિટ ઘણા સારા મળે છે. તમારે ચોક્કસથી એ તરફ વિચારવું જોઈએ અને જવા માટેના રિક્વાયર્ડ પગલાં લેવા જોઈએ.
ત્યારે તમને સમજાઈ ગયું છે કે આ કેનેડામાં કયા કયા પ્રકારના ચેન્જીસ આવ્યા છે, તમે સમજી પણ ગયા હશો. તો હિમાની શાહ, સૌથી પહેલાં તો VTVgujarati.com સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હવે આ વિડીયો તમારે એવા એવા લોકો સુધી પહોંચાડી દેવાનો છે કે જે લોકોને આગળના સમયમાં કેનેડામાં ભણવા માટે અથવા તો કામ કરવા માટે જવાનું છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલને એકવાર સબસ્ક્રાઇબ કરી નાખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.